Hello beautiful ladies, Kshira Formwear ફરીથી ઇમ્પોર્ટેડમાં પેન્ટીનું કલેક્શન એ પણ હેવીમાં લઈને આવી ગયું છે. અને જે તમે કહો છો ઘણા ટાઈમથી કે ભાઈ, કાર્ટૂનવાળી ને પ્રિન્ટવાળી પેન્ટી લાવો, તો એ પેન્ટી આપણે આજે લાવી દીધી છે તમારા માટે. આ રીતનું એનું સેગમેન્ટ રહેવાનું છે. ફ્રન્ટ સાઈડથી અને બેક સાઈડથી આખું એટલે આખું હિપિસ્ટર રહેવાનું છે કે આપણી કમ્પ્લીટલી હિપ્સ કવર કરવાનું કામ કરવાનું છે. સાથે એના આપણે સેગમેન્ટની વાત કરીએ છીએ તો એકદમ એનું જે ઇલાસ્ટિક છે સીમલેસ ટાઈપનું આપેલું છે કે લેગિન્સ કે જીન્સ પહેરવું હશે તો ક્યાંય પણ શો થવાનું નથી. અને સાથે એકદમ એટલે એકદમ સ્ટ્રેચેબલ આપેલું છે. ઉપરના કમરના ઇલાસ્ટિકની વાત કરીએ તો એક ઈ બી એકદમ સોફ્ટ ઇલાસ્ટિક આપેલું છે. અને એના અંદરના સેગમેન્ટની વાત કરીએ તો અંદરનું સેગમેન્ટ આખું એટલે આખું આ તમને કોટનનું આપેલું છે, જેથી કરીને તમને કોઈ પણ જાતના ઇશ્યુ કે ઇન્ફેક્શન થવાનો પ્રોબ્લેમ આનો રહેવાનો નથી. અને ખાસ જણાવવાનું કે જે વસ્તુ અમે તમને શો કરીએ છીએ એ જ વસ્તુ અમે તમને આપવાના છીએ. અને આ પેન્ટી તમને આ રીતના અલગ અલગ કલરમાં ત્રણ ત્રણ પીસના સેટ મળી જવાના છે. તો જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે. ડેઇલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરો અને ફૂલ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.